શ્રીમદ ભાગવત 5મો Skandh 6 Adhyay, Rushabhdevjino deh tyag. રાજો યુવાચ ન નૂનમ ભગવ આત્મરામાણામ યોગમાસમીરિત જ્ઞાનાવવર્જિત કર્મ બીજાનામ ઐશ્વર્યાણિ પુનઃ કલેશદાની ભવિતુર્મહંતિ યદ્રચ્છયોપગતાની. પરીક્ષિત રાજા પૂછે છે, હે ભગવાન, યોગરૂપી પવન, એનાથી પ્રજ્વલિત થયેલું જ્ઞાનરૂપી અગ્નિ, પવન યોગનો અને જ્ઞાનનો અગ્નિ એ પ્રગટ થયો હોય અને જેના રાગ રૂપી કર્મ બીજ હોય એ બધા બળી ગયા હોય, એવા આત્મારામ મુનિ એને જો દૈવવશ સિદ્ધિઓ મળે, અણીમાં, ગરિમા, લઘિમા, તો એના રાગ દ્વેષ વગેરે કલેશનું કારણ તો બની નથી શકતી એ સિદ્ધિઓ, કારણ કે જ્ઞાન એનું જાગૃત થઈ ગયું છે, રાગ દ્વેષ વયા ગયા છે, તો એને કોઈ જાતનું કલેશ ઉત્પન્ન થાય નહીં. તો પછી એવા ભગવાન ઋષભદેવે શા માટે સિદ્ધિઓને સ્વીકારી નહીં? ઋષભદેવજી પાસે ઘણી સિદ્ધિઓ હતી, પણ એ સિદ્ધિઓ સ્વીકારતા નહોતા. સુખદેવજી મહારાજ કહે છે કે તમારું કેવું બરાબર છે, સાચું છે. સંસારમાં પારધી હોય ને ચાલાક બહુ હોય, એ મૃગને પકડે તો મૃગ ઉપર ભરોસો ન કરે કે આ તો હવે પકડાઈ ગયો છે, હવે આ કાંઈ છટકી નહીં જાય. એવી રીતે બુદ્ધિમાન લોકો હોય ને એ ચંચળ ચિત્તનો કોઈ દિવસ ભરોસો નથી કરતા. મૃગ જેમ પારધીના સકંજામાંથી છટકી જાય છે, એવી રીતે ચંચળ ચિત્ત છે ને એ ક્યારે ભાગી જાય કાંઈ નક્કી ન કહેવાય. એટલે આ ચંચળ ચિત્તની કોઈ દિવસ મૈત્રી ન કરવી જોઈએ. ચંચળ ચિત્ત સાથે મૈત્રી ન કરાય. ચિત્તમાં વિશ્વાસ કરી અને મોટા મોટા યોગીઓનું દીર્ઘકાળનું તપ છે ને એ ક્ષીણ થઈ ગયેલું જોવા મળે છે. હવે મારું ચિત્ત સ્થિર થઈ ગયું છે, હવે ક્યાંય જાય જ નહીં એવું માનવું જ નહીં. મોટા યોગી હોય, તપસ્વી હોય, ઋષિ હોય, એનું ચિત્ત એક ક્ષણમાં નીચે વયું જાય અને તપ બધું વયું જાય. જેમ વ્યભિચારણી સ્ત્રી જાર પુરુષને તક આપે અને એમાં એના હાથે જ પોતાના પતિનો જ વધ કરાવી દે. જેનો પોતાનો પતિ છે એ પોતા ઉપર ભરોસો રાખે છે, એનો જ વધ કરાવી નાખે છે. એવી રીતે યોગીઓ મન ઉપર વિશ્વાસ કરે, એનું મન કામને અને એના સાથે ક્રોધ વગેરે ને તક મળી જાય છે આક્રમણ કરવાની. મન ઉપર વિશ્વાસ કર્યો એટલે મનની સાથે કામ અને ક્રોધ બે શત્રુ એ આક્રમણ કરી દે અને યોગીઓને નષ્ટ ભ્રષ્ટ કરી નાખે. આ કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ભય વગેરે શત્રુઓનું અને કર્મબંધનનું મૂળ તો મન જ છે. એના પર કોઈ પણ બુદ્ધિમાની વ્યક્તિ હોય ને એ કેવી રીતે વિશ્વાસ કરી શકે?
એટલે ભગવાન ઋષભદેવ ઇન્દ્ર વગેરે લોકપાલના પણ ભૂષણ રૂપ હતા. બધાયમાં એ મુખ્ય હતા. તો પણ એ જળ મનુષ્યની જેમ જ અવધૂત જેવો વેશ ધારણ કરી ભાષા અને આચરણથી પોતાના ઈશ્વરીય પ્રભાવને છુપાવીને રહેતા હતા. પ્રભાવ કોઈને બતાવાય નહીં. અને અંતમાં એણે યોગીઓને દેહ ત્યાગ કરવાની વિધિ શીખડાવવા માટે કે દેહ ત્યાગ કેમ કરાય, પોતાના દેહનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, ઈચ્છા એવી કરી. આ દ્રશ્ય પ્રપંચ માત્ર બધુંય અસત છે એવા દ્રઢ નિર્ધારથી પોતાના અંતઃકરણમાં આત્મા પરમાત્માને અભિન્ન ભાવે જોતા. આત્મા અને પરમાત્મા બે એક જ છે, અભિન્ન ભાવે જોવાનું છે. એવી રીતે જોતા રહીને લિંગ શરીરના અભિમાનમાંથી મુક્ત થઈને પૂર્ણ રીતે ઉપરામ થઈ ગયા. લિંગ શરીરથી મુક્ત થઈ ગયા છે. આ રીતે લિંગ શરીરથી મુક્ત થયેલા ભગવાન ઋષભદેવજી યોગ માયાની વાસનાથી કેવળ અભિમાનના ભાસના આશ્રયે જ પૃથ્વી તટ ઉપર વિચરતા રહ્યા. લિંગ શરીર તો છૂટી ગયું, લિંગ શરીરનું અભિમાન છે ને એમાંથી મુક્ત થઈ ગયા, અને ખાલી યોગ માયાની જે વાસના છે એ વાસનાથી કેવળ અભિમાનના ભાસને કારણે જ પૃથ્વી તટ ઉપર ફરતા હતા. અને દેવવશાત કોંક, વેંક, કુટક આદિ દક્ષિણ કર્ણાટકના દેશોમાં ગયા. ત્યાં મોટા મોટા પથ્થર, એમાં પથ્થરનો ટુકડો મોઢામાં નાખી અને વાળ વિખરાયેલા પાગલની જેમ ફરે, દિગંબર રૂપે કુટકાચલ વનમાં વિચરણ કરે છે. આ સમયે ઝંઝાવાત જેમ ફૂંકાય અને વાંસનું વન હોય એમાં વાંસના વન એકબીજા, વાંસના લાકડા એકબીજા સાથે ઘસાય, એને લીધે પ્રબળ દાવાગ્નિ ભભૂકી ઉઠ્યો વાંસના વનમાં, અને એ આખા વનને પોતાની પ્રજ્વલિત જ્વાળામાં લપેટી લીધી. એમાં ઋષભદેવજી પોતે અંદર પ્રવેશ કરે છે. ઋષભદેવજી સમેત આખું વન ભસ્મ થઈ ગયું. સુખદેવજી મહારાજ કહે છે કે કળિયુગમાં અધર્મની વૃદ્ધિ થશે ત્યારે કોંક, વેંક અને કુટક દેશના મંદમતીના રાજા અરહત ત્યાંના લોકો પાસેથી ઋષભદેવજીના આશ્રમાતીત ગૃહસ્થિતિ પર આચરણનું વૃત્તાંત સાંભળશે. ઋષભદેવજીના આશ્રમમાં જે બધા આવતા હોય તે બધા ગૃહસ્થિતિ પરનું આચરણ કેવું હોય ને એનું વૃત્તાંત સાંભળશે અને એનું ગ્રહણ કરશે. એ લોકો બધા પૂર્વ સંચિત પાપ એના ફળ રૂપે ભવિતવ્યને વશીભૂત થઈ જશે. એઓ બધા નિર્ભયપણે પોતાના ધર્મના માર્ગનો ત્યાગ કરશે અને પોતાની બુદ્ધિ મુજબ અયોગ્ય પાખંડપૂર્ણ કુમાર્ગનો પ્રચાર કરશે. એનાથી કળિયુગમાં દેવમાયાથી મોહિત થયેલા અનેક અધમ મનુષ્ય શાસ્ત્ર વિહિત શૌચ શુદ્ધિ આચરણનો ત્યાગ કરશે. અધર્મ બહુલ કળિયુગના પ્રભાવથી બુદ્ધિહીન થઈ જવાને કારણે તેઓ સ્નાન નહીં કરે, આચમન નહીં કરે, અશુદ્ધ રહેશે. વાળ ચૂંટાવીને લેવા વગેરે ઈશ્વરનો તિરસ્કાર કરનારા પાખંડ ધર્મનો મન ફાવે એ રીતે અપનાવશે અને ઘણું કરીને વેદ, બ્રાહ્મણ તેમજ ભગવાન યજ્ઞ પુરુષની નિંદા કરશે. તેઓ પોતાની આ અવૈદિક સ્વેચ્છાકૃત પોતાની ઈચ્છા અનુસાર નવી પ્રવૃત્તિમાં આંધળી પરંપરાથી, અંધવિશ્વાસથી મત રહેશે અને એ બધા ઘોર નરકમાં પડશે.
ભગવાન ઋષભદેવનો અવતાર છે એ રજોગુણથી ભરેલા લોકોને મોક્ષ માર્ગનો બોધ આપશે અને બોધ આપવા માટે જ ઋષભદેવજીએ અવતાર ધારણ કર્યો હતો. એના ગુણનું અનુકરણ કરવા માટે, એનું વર્ણન કરવા માટે લોકો કહેતા કે ઓહો, સાત સમુદ્રવાળી પૃથ્વીના તમામ દ્વીપ અને દેશમાં આ ભારત વર્ષ પુણ્યભૂમિ છે, કારણ કે ભારતના લોકો શ્રી હરિના મંગળમય અવતાર ચરિત્રોનું ગાન કરે છે. અહો નુવંશો યશસા વદાત પ્રેયવ્રતો યત્ર પુમાન પુરાણ કૃતાવતાર પુરુષ સ આદ્ય અશ્ચાર ધર્મમ યદ કર્મ હેતુ. મહારાજ પ્રિયવ્રતનો વંશ ઘણો ઉજ્જવળ અને સુયશપૂર્ણ છે અને એમાં પુરાણ પુરુષ શ્રી આદિ નારાયણે ઋષભ અવતાર ધારણ કરી અને મોક્ષની પ્રાપ્તિ કરાવનારા પારમહંસ્ય ધર્મનું આચરણ કર્યું. ઓહો, અજન્મા ભગવાન ઋષભદેવજીના માર્ગ ઉપર બીજો કોઈ યોગી મનથી કેવી રીતે ચાલી શકે? મનથી એ માર્ગે ચાલી નહીં શકે, કારણ કે યોગીજનો જે યોગ સિદ્ધિઓ માટે લલચાઈને નિરંતર પ્રયત્ન કરતા રહીએ. યોગીજનો છે એ સિદ્ધિ માટે લલચાઈને પ્રયત્ન કરે અને આપોઆપ જે પ્રાપ્ત થયેલી હોવા છતાંય અસત, મિથ્યા એ સમજીને એનો ત્યાગ પણ ઓલા ઋષભદેવજીએ કરી દીધો હતો. ઋષભદેવજીનું નિર્મળ ચરિત્ર સુખદેવજીએ કહી સંભળાયું. આ ચરિત્ર છે મનુષ્યના સમસ્ત પાપને હરનારો છે. જે શ્રદ્ધાપૂર્વક એકાગ્રતાથી સાંભળે છે અથવા તો સંભળાવે છે એને વાસુદેવમાં ભક્તિ થઈ જાય છે.
જાત જાતના પાપથી ભરેલા, સાંસારિક તાપથી તપેલા અંતઃકરણને પંડિતજનો આ ભક્તિ સરિતામાં નવડાવતા રહે છે. એનાથી પરમ શાંતિ મળે છે અને એ એટલી આનંદમય હોય છે કે પછી લોકો એની આગળ આપોઆપ જ મોક્ષરૂપી પરમ પુરુષાર્થનો પણ આદર કરતા નથી. ભગવાનના નિજ જીવન, નિજીજન જે બધા હોય, ભગવદીય હોય, એ થઈ જાય પછી એને સઘળા પુરુષાર્થ સિદ્ધ થઈ જાય છે. સુખદેવજી કહે છે કે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પાંડવોના તથા યદુવંશીઓ યાદવોના રક્ષક હતા, ગુરુ હતા, ઈષ્ટદેવ હતા, સુહૃદ હતા, કુલપતિ હતા. ત્યાં સુધી કે તેઓ ક્યારેક ક્યારેક એ આજ્ઞાંકિત સેવક પણ બની જતા હતા. એ પ્રમાણે ભગવાન બીજા ભક્તોના અનેક કાર્ય કરે જ છે અને એને મુક્તિ પણ આપી દે છે. પણ મુક્તિ કરતા જે શ્રેષ્ઠ છે ભક્તિ યોગ, એ ભગવાન સહેલાઈથી આપતા નથી. ભગવાનની તમે ભક્તિ કરો, ભગવાન તમને મુક્તિ આપે, પણ ભક્તિ ન આપે. અસ્ત્વેવ મંગમ ભગવાન ભજતા મુકુંદો મુક્તિમ દદાતિ કર્હિચિત સમન ભક્તિ યોગમ. નિરંતર વિષય ભોગની અભિલાષા કરવાને કારણે પોતાના વાસ્તવિક શ્રેય પ્રત્યે દીર્ઘકાળ સુધી બેસુધ રહેલા લોકો, અસાવધ રહેલા લોકો વિષય ભોગની અભિલાષા કરે, મારે આ જોઈ છે. વાસ્તવિક શ્રેય શું છે તે પણ ભૂલી ગયા છે, બેસુધ થઈ ગયા છે. એવા લોકોને કરુણાવશ નિર્ભય આત્મલોકનો ઉપદેશ આપ્યો છે.
અને જેઓ પોતે નિરંતર અનુભવતા રહીએ, આત્મ સ્વરૂપમાં રહેતા હોય, એની પ્રાપ્તિ થવાને લીધે બધાય પ્રકારની તૃષ્ણાથી મુક્ત રહેતા એ ઋષભદેવજીને હું નમસ્કાર કરું છું. નિત્યાનુભૂત નિજલાભ નિવૃત તૃષ્ણ શ્રેયસ્ય તદરચનયા ચિરસુપ્ત બુદ્ધેઃ લોકસ્ય ય કરુણાયા ભયમાત્મલોક માખ્યાન નમો ભગવતે ઋષભાય તસ્મૈ. ઋષભદેવજીનું નમસ્કાર કરું છું. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પરમહંસ્યામ સંહિતાયામ પંચમસ્કંધે ઋષભદેવાનુચરિતે ષષ્ઠોऽધ્યાય શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.